નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Online Sarkari Yojanaમાં. આજે ખેડૂત માટે મોટી ખુશખબર છે, કારણ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના બે હજાર પચીસ હેઠળ વીસમો હપ્તો રૂપિયા બે હજાર જલ્દી જ આપના ખાતામાં જમા થવા જઈ રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો આપણને જાણીશું કે પૈસા મળ્યા કે નહીં, તે કેવી રીતે ચેક કરવું, નવું રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું અને પાત્ર છે. તો ચલો વિડીયો ચાલુ કરીએ. મિત્રો, સરકાર જાહેર કરી છે કે PM Kisan Yojana વીસમો હપ્તો બે હજાર પચીસમાં જમા થવાનો છે. દરેક દરેક પાત્ર ખેડૂતોને તેમના બેંક એકાઉન્ટમાં સીધું જ બે હજારનો હપ્તો જમા થશે. આ યોજનાની અત્યાર સુધી કરોડો ખેડૂતોને લાભ મળ્યો છે. મિત્રો, અત્યાર લગી આ યોજનાનો કરોડો લોકો ખેડૂતોને લાભ મળ્યો છે. મિત્રો મિત્રો તમને પૈસા મળ્યા કે નહીં તે જોવા માટે official website PM Kisan government પર જાઓ, બેનિફિશિયરી સ્ટેટસ ઉપર ઉપર ક્લિક કરો, તમારો આધાર કાર્ડ નંબર કે મોબાઈલ નંબર નાખો, તરત જ સ્ક્રીન ઉપર બતાવશે કે વીસમો હપ્તો તમારા તમારા એકાઉન્ટમાં જમા થયો છે કે નહીં, તો હજુ પ્રોસેસમાં છે કે. તો મિત્રો, તમારી પીએમ કિસાનની અંદર સ્ટેટસ ચેક કરવા માટે તમારે પીએમ કિસાનની વેબસાઇટ ઉપર જવાનું રહેશે. પીએમ ગૂગલની અંદર તમે સર્ચ કરશો પીએમ કિસાન લખીને, એટલે તમારી સામે પીએમ કિસાનની વેબસાઇટ આવી જશે. મિત્રો, ત્યારબાદ તમારે ત્યાં આગળ એ વેબસાઇટ ઓપન કરવાની છે. ત્યારબાદ તમારે સ્ટેટસ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે આધાર કાર્ડ નંબર અથવા તમારો પીએમ કિસાનની અંદર રજીસ્ટ્રેશન મોબાઈલ નંબર બેમાંથી એક નાખવાનો રહેશે. ત્યારબાદ તમને સર્ચ કરશો એટલે તમારું સ્ટેટસ ત્યાં આગળ બતાવશે કે તમારો હપ્તો જમા છે કે નહીં. ત્યારબાદ તમારો ના જમા હોય તો પ્રોસેસમાં છે કે નહીં, તો કઈ અન્ય ખાતામાં જમા થયો છે કે નહીં, તો સંપૂર્ણ માહિતી એમાં બતાવશે. મિત્રો, નવું રજીસ્ટ્રેશન કરવા માટે તમારે શું કરવાનું રહેશે? મિત્રો મિત્રો જો તમે હજુ સુધી આ યોજનાનો જોડાયા નથી તો ચિંતા ના કરો. સૌથી પહેલાં તમારે પીએમ કિસાનની ગવર્મેન્ટની વેબસાઇટ ઉપર જવાનું રહેશે. મિત્રો, તમારે ગૂગલની અંદર પીએમ કિસાન લખીને સર્ચ કરશો એટલે પહેલી જ વેબસાઇટ આવશે, તેની ઉપર ક્લિક કરી લેવાનું રહેશે. ત્યારબાદ તમારે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરવાનું રહેશે. ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરશો એટલે તમારો આધાર કાર્ડ નંબર, તમે તમારું જમીન માહિતી અને તમારું બેંક એકાઉન્ટ વિગત ભરો. ત્યારબાદ તમારી સંપૂર્ણ ડિટેલ ભરવાની રહેશે. તમારો આધાર કાર્ડમાં રીતે જે નામ છે તે તમારે ત્યાં આગળ નાખવાનું રહેશે. ત્યારબાદ તમારે જમીન રેકોર્ડ ત્યાં આગળ નાખવાનો રહેશે. ત્યારબાદ તમારે બેંકની પાસબુક ત્યાં આગળ નાખવાની રહેશે. મિત્રો, અરજી સબમિટ કર્યા પછી તમારું વેરિફિકેશન થશે પછી અને પછી તમે હપ્તો હક હકદાર બની જશો. મિત્રો, તો મિત્રો, તમારે નવું રજીસ્ટ્રેશન કરવા માટે તમારે ગૂગલની અંદર પીએમ કિસાન સર્ચ કરીને ત્યારબાદ તે તે વેબસાઇટ તમારે ઓપન કરીને ત્યાં આગળ ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન કરીને એક ઓપ્શન શો થશે, ત્યાં આગળ તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારો આધાર કાર્ડ નંબર નાખીને તમારો આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હશે તેની પર ઓટીપી આવશે, ઓટીપી ત્યાં આગળ વેરિફિકેશન કરશો. ત્યારબાદ તમારી અંદર એક ફોર્મ ખુલશે, તે ફોર્મ તમારે ત્યાં આગળ સંપૂર્ણ ડિટેલ ભરવાની છે. તમારું રેશન કાર્ડ નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ તમારે આધાર કાર્ડ ડિટેલ ભરવાની રહેશે, એડ્રેસ ભરવાનું રહેશે. ત્યારબાદ તમારે જમીન રેકોર્ડ નાખવાનો રહેશે. ત્યારબાદ તમારે ત્યાં આગળ સાત બારની નકલ અને તમારું આધાર કાર્ડ ત્યાં આગળ અપલોડ ડોક્યુમેન્ટમાં અપલોડ કરવાનું રહેશે. મિત્રો મિત્રો આ યોજનાનો લાભ માત્ર તે જ ખેડૂતોને મળે છે જેમની પાસે પોતાની જમીન છે. મિત્રો, તો મિત્રો આ લાભ એને જ મળે છે જેને પોતાની જમીન છે, જે ઓછી જમીન છે તેમને જ આ લાભ મળે છે. મિત્રો, તો મિત્રો આ અરજી કરવા માટે જરૂરી દસ્તાવેજ આપણે જોઈ લઈએ. સૌથી પહેલાં તમારે આધાર કાર્ડ તમારું જોશે, પછી જમીનનો દસ્તાવેજ સાત બારનો નકલ તમારે જોશે, બેંક પાસબુક જોશે, મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક હોવો જોઈએ. જો તમને સરકારી કર્મચારી કે ટેક્સ પેપર કે મોટી જમીન ધરાવો ધરાવતા હોય તો તમે આ પાત્ર નથી. મિત્રો, જો તમે સરકારી કર્મચારી છો ટેક્સ પેયર છો કે મોટી જમીન ધરાવો છો તો તમને આ લાભ નહીં મળે. મિત્રો, તમે ફોર્મ ભરશો તો પણ તમારું ફોર્મ રિજેક્ટ થશે. મિત્રો, આ હતી માહિતી PM Kisan Yojana વીસમી હપ્તો બે હજાર પચીસ વિશે. પૈસા ક્યારે આવશે, કેવી રીતે ચેક કરવું અને નવું રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું. આશા છે કે તમને સ્પષ્ટ સમજાયું હશે કે જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.